મીરા કહે છે કે સાત સમંદર કી શાહી કરું, લેખની કરું બનરાય. હે, આખા સમુદ્રની શાહી કરી નાખું, આખી પૃથ્વીનો કાગજ કરી નાખું, આખી વનરાય છે એની લેખની કરી નાખું, છતાં પણ હરિગુણ ન લીખો જાય. પૃથ્વી કા કાગજ કરું, લેખની કરું બનરા,
પૃથ્વી કા કાગજ કરું, લેખની સબ વનરા.
સાત સમંદર કી શાહી કરું, હરિ ગુણ લીખ્યો ન જાય.
સાત સમંદર કી સાઈ કરું, હરિગુણ લિખો.
શું કામ? બોલે હરિ અનંત, હરિ કથા અનંત. એની કથાનો કોઈ પાર પામી શકે એમ નથી. છતાં પણ હું ઘણી ઘણી વાર કહું કે અમારા કથાકારો છે એ કોણ છે? બોલે અમે ટીટોડી જેવા છીએ. આ દુનિયાના દરેક કથાકારો ટીટોડી. અને ટીટોડી કદાચ એવું માને કે આપણે સમંદરને ઉલેચી નાખવો છે, તો કેટલોક ઉલેચો? હે, કથા છે એ અગાધ સમંદર છે, અને વક્તાઓ છે એ ટીટોડી સમાન છે. કાંઈ ચાંચે ચાંચે કાંઈ સમંદર ઉલેચી ન શકાય. એમ આમાંથી તમે ગમે એટલું લ્યો, આને કોઈ દી ઉલેચી શકાતું નથી. માત્ર ને માત્ર આનું દર્શન કરી અને રાજી થવાય છે, આનું શ્રવણ કરી અને જીવનને ધન્ય બનાવાય છે.